તો એક હતા ડોશીમા. ડોશીમાને ક્યાં જવું? એની દીકરીને ઘેર જવું છે. તો જો દીકરીને ઘર જતા હતા તો રસ્તામાં એને વાઘભાઈ મયલા.
દીકરીને ઘરે જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
હવે ડોશીમા જંગલમાં જતા હતા એની દીકરીને ઘરે, ત્યાં એને રસ્તામાં બીજું જનાવર મળે છે, સિંહભાઈ મળે છે. સિંહભાઈ આવ્યા ત્યાં તો. હવે
દીકરીને ઘરે જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
હવે ડોશીમાં આમ ફરતા હતા ને તો એને બધા અલગ અલગ જાનવર મળતા હતા, સાપ, વરુ ને બધાય પૂછે, હું તમને ખાવ? તો ડોશીમાં કે પેલા મને દીકરીને ઘેર જવા દે. જો ઈ દીકરીને ઘરે જાય છે. જો ઈ દીકરીને ઘરે જાય છે.
દીકરીને ઘર તો આવી.
જો દીકરીને ઘર આવી ગયું એનું.
ડોશીમા, તમારે કાંઈ ખાવું છે?
કઈ ખાવું નથી, મને વાઘ ને સિંહ ખાવાના છે, બીક લાગે છે.
એમાં કાંઈ પીવાનું થોડું હોય?
બહુ બીક લાગે છે મને, ખાઈ જવાના છે.
એક ગોટિયો છે ને તમને હું આપું, પછી એમાં બેહી તમે ઘરે જાજો એટલે તમને કોઈ નહીં ખાય.
તો આપો ને.
જો ડોશીમાં આવે એની દીકરીને ઘરે જઈ આવ્યા અને ભંભોટિયા પર બેસીને ડોશીમાં પાછા નીકળે છે જંગલમાં. ત્યાં વાઘભાઈ પાછા આમાં આવે છે.
ડોસી કિસકા કામ, ચલ બમ બોટિયા આપને દેશ.
હાલવા માંડો, આમ ફરીને ચાલો. અને અહીંથી નથી, અહીંથી આમ ફરીને ચાલો. ભંભોટિયો જાતો હતો ને એની પાછળ પાછળ સિંહ વાઘ જોવા જતા હતા કે ડોશીમાં ક્યાં ગયા, કેમ દેખાતા નથી? અને ભંભોટિયો તો ફટાફટ હાલતો હતો.
તાળું માર દઉં હવે બીક.
હા.
બાયણું બંધ થઈ ગયું, હવે બીક નથી.
હવે ડોશીમાં બીતા બંધ થઈ ગયા કે હાશ, મારું ઘર આવી ગયું.
એ ડોશી તો આસમાનમાં આવી.
હાલો આપણા ઘરે. જો સિંહ વાઘ એના જંગલમાં વયા ગયા. વાર્તા પૂરી.